રાજકોટમાં જંગલેશ્વર વિસ્તારની ઝૂંપડપટ્ટી દૂર કરવાનો સરકારી કાર્યક્રમ ચાલી રહ્યો છે. રિવરફ્રન્ટના માટે આ ઝૂંપડપટ્ટી દૂર કરવાનું નક્કી થયું છે. ઘણા સમયથી રિવર પ્રોજેક્ટ એ અટકેલો છે અને હવે કલેક્ટર દ્વારા દરેક રહેવાસીને, ત્યાં જંગલેશ્વરમાં રહેતા લોકોને નોટિસ અપાણી, પુરાવા રજૂ કરો. પુરાવા, જમીનનો હક છે એવા પુરાવા રજૂ નથી કરી શક્યા, એટલે લગભગ અહીંયા 1200 જેટલા ઘર છે અને લગભગ 50થી 60 હજારની વસ્તી છે. એ બધા બેઘર થવાના છે. અલબત્ત હાઈકોર્ટમાં આ અંગે પિટિશન થઈ છે અને આવતીકાલ એટલે કે 2 ફેબ્રુઆરી 2026ની સુનાવણી છે. એમાં શું થશે એ જોવાનું છે. પણ આ જંગલેશ્વર ઝૂંપડપટ્ટી કેમ દૂર કરવામાં આવી રહી છે? રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ તો ખરો જ, અને કેટલીક એમાં સ્પષ્ટતાઓ પણ જરૂરી છે. પહેલી સ્પષ્ટતા એ છે કે આ વિસ્તારમાં માત્ર મુસ્લિમો રહેતા નથી. મુસ્લિમો ઉપરાંત ઓબીસીની બહુ મોટી વસ્તી છે, એટલે મુસ્લિમો જ રહે છે એવી જે એક વાતો ફેલાવાય છે એ સાવ ખોટી છે. બીજો મુદ્દો, અહીંયા 30-30 વર્ષથી લોકો રહે છે. એમની પાસે રેશન કાર્ડ છે, એમની પાસે વીજળીનું બિલ પણ છે, વીજળીનું બિલ ભરે છે, અલબત્ત ક્યાંક ચોરીના પ્રશ્નો પણ છે. એમની પાસે આધાર કાર્ડ પણ છે, એમની પાસે વોટર કાર્ડ પણ છે, પણ જમીનનો હક નથી એ વાત સાવ સાચી છે. પણ 30 વર્ષે સરકારી વિભાગના કેમ સૂઝ્યું કે હવે આ બધાને અહીંથી દૂર કરવા જોઈએ? રાજકોટમાં કેટલીય સૂચિત સોસાયટીઓ હતી, એને રેગ્યુલરાઇઝ કરવામાં આવી રાજ્ય સરકારની એક સ્કીમ હેઠળ. એ સૂચિત સોસાયટી એક પ્રકારે કૌભાંડ જ હતું. એમાં બધા રાજકીય રીતે સંકળાયેલા લોકો, કેટલાક માથાભારે લોકોએ સરકારી જમીન વાળી લીધી હતી અને મેં નજરે જોયેલા રિપોર્ટ મેં લખેલા છે, વાંસડાથી માપીને જમીન અપાતી હતી. એ પછી સામો કાંઠો હોય, જંગલેશ્વર વિસ્તારો હોય કે રૈયા મવડીના વિસ્તારો હોય, એમાં કેટલા દબાણો દૂર થયા હતા અને કેટલી સૂચિત સોસાયટી રેગ્યુલરાઇઝ પણ કરવામાં આવી. તો જંગલેશ્વરને રેગ્યુલરાઇઝ કરવાનું કેમ નક્કી થતું નથી? આ એક મુદ્દો. બીજું, રિવરફ્રન્ટના કારણે આ ઝૂંપડપટ્ટી હટાવવી પડે તો આ બેઘર થનારા લોકોનું શું? એમને કોઈ વૈકલ્પિક રહેવાની વ્યવસ્થા કેમ નહીં?
આ બે મુદ્દા બહુ મહત્વના છે, એના વિશે ચર્ચા કરવી છે. પણ એ પહેલા આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ પણ કરો, જોડાવાની સાથે અને શેર પણ કરો. મજાની વાત એ છે કે દેશમાં ત્રણ પ્રકારની ઝૂંપડપટ્ટીઓ છે. આ વિષય સમજવા જેવો છે. એક છે નોટિફાઈડ, એટલે કે સરકારી ગેઝેટમાં જેનો ઉલ્લેખ છે. બીજું કે જે માન્ય છે, મહાનગરપાલિકા કે નગરપાલિકા જે કાંઈ હોય. અને ત્રીજું એ બિનસૂચિત ગેરકાયદે. ગેરકાયદેમાં જંગલેશ્વરની ઝૂંપડપટ્ટી આવે છે. અને આખા દેશની જો વાત કરીએ તો 2024-25નો સરકારી આંકડો એમ કહે છે કે 6.5થી 7 કરોડ લોકો આવી ઝૂંપડપટ્ટીમાં રહે છે. આ નાની સંખ્યા નથી. અને એમાં 50% ગેરકાયદે છે, બિનસૂચિત છે. આ પણ બહુ મહત્વનું. અને મુંબઈની જો તમે વાત કરો ને તો સાહેબ 40% વસ્તી આ રીતે જ રહે છે. હવે તમે ધારાવીની આપણે વાત કરીએ, કારણ કે સૌથી મોટી એશિયાની ઝૂંપડપટ્ટી ગણાય છે, જ્યાં 7-8 લાખ લોકો રહે છે. હવે આ ધારાવી દૂર તો કરી ન શકાય, કારણ કે આટલા લોકોનું શું થાય? કારણ કે એમાં તો પાછા લઘુ નાના ઉદ્યોગો પણ ચાલે છે, કેટલાયને રોજગારી મળે છે. તો સરકારે શું કર્યું કે અદાણીને આ રીડેવલપ કરવા માટે આખું કામ સોંપ્યું. બહુ કરોડોનો પ્રોજેક્ટ છે, કારણ કે 1.5-2 કિલોમીટરમાં ફેલાયેલી છે. સરકારે એવું નક્કી નહોતું કર્યું કે આખું ખાલી કરીને આપવું, પણ અદાણીને એમ કહેવામાં આવ્યું છે કે તમે આ લોકોને ઘર મળે એવી રીતે આખું રીડેવલપ કરો, જેમ બીજા બધા રીડેવલપમેન્ટમાં કામ થતા હોય છે. એટલે એની શરૂઆત હવે ધીરે ધીરે થવાની છે. અને એમાં અમુક મર્યાદાઓ મૂકી છે કે અમુક વર્ષ પહેલા રહેતા હોય તો એમને ઘર મળશે, નાનકડો 300-400 સ્ક્વેર ફૂટ કે જે કંઈ નક્કી થાય. બાકીના લોકોને એ વેચવામાં આવશે પીએમ આવાસ યોજનામાં જે ભાવ હોય છે એ પ્રમાણે, અથવા તો ભાડે આપવામાં આવશે ટોકન દરે. આ રીતે આ લોકોને ફરી ત્યાં ને ત્યાં વસાવવાની વાત છે. પણ સમસ્યા એ છે કે જંગલેશ્વરમાં આવું કંઈ રીડેવલપમેન્ટનું કે એમને રિહેબિલેટ કરવાનું કાંઈ નક્કી થયું નથી. આમાં કોઈ કાંઈ ફોડ પાડતું નથી, કલેક્ટર તંત્ર પણ ફોડ નથી પાડતું અને રાજકોટ મહાપાલિકા પણ મૌન છે. એકમાત્ર ભાજપના કોર્પોરેટરે થોડો વિરોધ કર્યો છે, બાકી આમાં કોઈ કોર્પોરેટર કે ભાજપના નેતાઓ આ બાજુ ફરકતા પણ નથી.
નહીતર સામાન્ય વાતમાં લોકો કૂદી પડતા હોય છે, પણ આમાં કોઈ આપના કેટલાક કાર્યકર્તાઓએ થોડીક મદદ કરી છે અને આ લોકો જે છે બધા, એમનો જે વલોપાત છે, આપણે કોઈ ગેરકાયદે છે તો ગેરકાયદે છે, એમાં કોઈ સવાલ જ નથી, બે મત નથી, પણ જે રીતે આ 50-60 હજારની જિંદગીનો સવાલ ઊભો થાય છે તો એમાં એમને કોઈ વૈકલ્પિક વ્યવસ્થાની કેમ કોઈ વાત થતી નથી? આખા દેશમાં આ રીતે ચાલી રહ્યું છે. અમદાવાદમાં તમને કેટલાક દાખલા દેવા છે. અમદાવાદમાં રામાપીરનો ટેકરો, નવાજનગર, ત્યાં આખી ઝૂંપડપટ્ટી રીડેવલપ થઈ. મુંબઈમાં ભીંડી બજાર, દિલ્હીમાં કઠપુતલી કોલોની, ઓડિશામાં તો જે લોકો વર્ષોથી રહેતા હોય જ્યાં, ત્યાં જ એમને જમીનના હક અપાયા અને એનું નામ હતું જાગા મિશન. આ રીતે દેશના અનેક વિસ્તારોમાં આવું થયું છે. અને બે વ્યવસ્થા છે, એક પીએમ આવાસ યોજના અને એક ઝૂંપડપટ્ટી ફરી રિહેબિલેટ કરવા માટેની એક ઓથોરિટી છે. આ બે રીતે થઈ શકે એવું છે. હવે જંગલેશ્વરમાં 50-60 હજાર લોકો રહે છે, એમની માટે શું વિકલ્પ છે? એ એમ કહે છે કે કાં તો અમને ભાઈ ક્યાંક રહેવાની વ્યવસ્થા કરી આપો, કારણ કે કેટલાક લોકો ત્યાંથી નીકળ્યા છે. એકનું તો હૃદયરોગના કારણે અવસાન થયું છે ને જો હાઈકોર્ટમાં ગયા પછી પણ કોઈ એવો ચુકાદો આવે તો ઘણા બધાની મુશ્કેલીઓ વધવાની છે. આ મહત્વનું વાત એ છે કે અહીં આસાન ધારો લાગુ પડવામાં આવ્યો છે, એટલે તમને ભાડાના મકાન નથી મળતા, મળે તો 10, 15, 20 હજાર રૂપિયાનું ભાડું. હવે આખા કુટુંબને અહીંયા રહેતા હોય એનો 15-20 હજાર રૂપિયાની તો આવક હોય તો એ ભાડું કઈ રીતે ભરે? કેટલાક લોકો તો એમ કહે છે કે અમને જેલમાં પૂરી દો ને કાં ગોળીએ દઈ દો, એટલે વાત ખતમ થાય. વાત આ રીતે કરી ન શકાય, પણ સરકારી તંત્રે, કારણ કે રાજકોટમાં ઘણા બધા આવાસ ખાલી છે. આ સૌથી મહત્વની વાત એ છે, 101,056 ફ્લેટ તો રિનોવેટ થઈ રહ્યા છે અને જે ઈડબ્લ્યુએસ એટલે ગરીબ લોકોને જે આવાસ યોજનાની વાત છે એમાં 3 લાખથી 5.5 લાખ સુધીમાં ફ્લેટ આપવામાં આવે છે. તો રાજકોટમાં આ બધી આવી આવાસ યોજનામાં કેટલા ખાલી પડેલા છે એનો આંકડો તો મહાપાલિકા પાસે છે, તો એમાંથી આ બધા લોકોને શિફ્ટ કરી શકાય કે નહીં? જે ભાવ નક્કી થયો સરકારનો એ એમને ભરવો પડે. બહુ બહુ મુશ્કેલી હોય તો એમાં હપ્તા કરી શકાય, એવી રીતે થાય જ છે, અગાઉ પણ થયું છે. એમઆઈજીના પણ કેટલાક ફ્લેટ ખાલી છે જે થોડા મોંઘા છે ને એ બધાને પોસાય એવું બને નહીં, પણ ઈડબ્લ્યુએસની કેટેગરીમાં ઘણા બધા આવાસો ખાલી છે, રિનોવેટ થઈ રહ્યા છે, તો એ આ લોકોને કેમ ન મળે? અને સૌથી મહત્વનો મુદ્દો એ સાહેબ કે આ 30 વર્ષથી આવી કોલોનીઓ, ઝૂંપડપટ્ટીઓ છે, અને મોટા ભાગે રાજકીય વર્ચસ્વ ધરાવતા, રાજકીય ટેકો ધરાવતા લોકોએ જ આ કૌભાંડ કરેલા છે. કોઈ એને હાથ નથી અડાડી શકતું. કેટલાક કિસ્સાઓ છે કે જે એમાં પાસા પણ થયા હોય. અને આમાં જંગલેશ્વરમાં તો કેટલાય આવા નામો છે સાહેબ. કેટલાકે તો સરકારી જમીનો વેચી નાખીને દસ્તાવેજ કરી દીધા, કાગળિયા કરી દીધા, એવા દાખલા પણ હવે બહાર આવી રહ્યા. તો શું કર્યું તમે એમાં? સરકારી તંત્રએ શું કર્યું? મૂળમાં કેમ નથી જવાતું? આ લોકો ગેરકાયદેસર રહે છે એ વાત સાચી, પણ એ ગેરકાયદેસર રહેવા ગયા, એમણે પાકા મકાનો કરી નાખ્યા, ત્યાં સુધી સરકારી તંત્ર શું કરતું હતું? આ મુદ્દે કોઈ વાત થતી નથી સાહેબ. આમાં તો દરેક જેમ પોલીસ સ્ટેશનમાં દારૂ જુગારનો અડ્ડો પકડાય તો એના માટે પીએસઆઈને જવાબદાર ગણવામાં આવે છે, તો જે તે વિસ્તારમાં આવી ઝૂંપડપટ્ટીઓ થાય, આટલા વર્ષોથી રહે, ગેરકાયદે રહેતા હોય તો એની માટે કોઈ અધિકારી જવાબદાર કેમ નહીં? આ મુદ્દે કોઈ વાત નથી કરતું. ગેરકાયદેસર છે ઝૂંપડપટ્ટી, ગેરકાયદેસર છે, પણ હવે આટલા આટલા વર્ષોથી જે લોકો રહે છે એમની પાસે બધા જમીનના પુરાવા સિવાયના પુરાવા છે. વીજળી બિલ છે, આધાર કાર્ડ છે, ચૂંટણી કાર્ડ છે, રેશન કાર્ડ છે, પાણીનું કનેક્શન છે. જ્યાં માનવ ત્યાં સુવિધાની યોજના હતી એમાં આવી બધી ઝૂંપડપટ્ટીના સુવિધાઓ આપવામાં આવી. તો ગેરકાયદેસર તો આવી સુવિધા શા માટે આપવામાં આવી? સરકારનો ઈરાદો સારો હતો એટલે તો એમને પાણી વીજળીના કનેક્શન મળ્યા, એમને રેશન કાર્ડ મળ્યા, એમને આધાર કાર્ડ મળ્યું, એમને વોટર આઈડી કાર્ડ મળ્યું. તો હવે જ્યારે આ રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ છે ને એમાં આ ઝૂંપડપટ્ટી નડે છે ત્યારે બધાને દૂર કરવાની વાત આવી છે ને આખી પ્રોસેસ થઈ રહી છે કે પુરાવા આપો, જમીન તમારી છે એના પુરાવા આપો, દસ્તાવેજ, કોઈ પાસે આ કાંઈ નથી, બહુ સ્વાભાવિક છે. પણ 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 જ્યારથી આ કૌભાંડની શરૂઆત થઈ એની પાછળ કોણ કોણ જવાબદાર છે એ વિશે કોઈ કાંઈ બોલતું નથી, મૌન છે. અને 50-60 હજારની વસ્તી છે, ખાલી મુસ્લિમ નથી, ઓબીસીના કેટલાય પરિવારો રહે છે સાહેબ. અને એમાં મોટા ભાગના મજૂરો ને કામદારો ને નોકરિયાત લોકો છે, કોઈ સાહુકાર નથી. એમાં ગેરકાયદે રહે છે એ એમનો વાંક છે, એ માન્ય છે, પણ એ લોકો જાય ક્યાં, આ મુદ્દો છે. અને જો અહીંયા આવું પગલું લેવાતું હોય ખાલી કરવાનું, તો બીજા એવા કેટલાય કેસીસ છે, એમાં મોટા બિલ્ડરોના નામ છે, મોટા બિલ્ડિંગો એમાં આવે છે, ત્યાં આવા પગલાં નથી લેવાતા સાહેબ. હાઈકોર્ટ ને સુપ્રીમ કોર્ટ સુધી બધું ચાલ્યા કરે છે.
આ ગરીબ છે એટલે ગરીબની બાજુમાં ઊભું રહેનારા કોઈ નથી. આ તો સારું છે હાઈકોર્ટમાં વાત પહોંચી છે, એટલે હવે સુનાવણી થશે અને આમાં ઈચ્છીએ કે કોઈ વચલો રસ્તો નીકળે અને કોઈ બેઘર થાય નહીં, એવું કંઈક બને એવું આપણે ઈચ્છીએ. બાકી અત્યારનો જે એટીટ્યૂડ છે સરકારનો, સરકારી તંત્રનો, એમાં ક્યાંક તો સમસ્યા છે, એ રીતે આ વિચારવું જોઈએ. અને આખા દેશમાં જો ઝૂંપડપટ્ટીને રિહેબિલેટ કરાતી હોય, રીડેવલપ કરાતી હોય તો રાજકોટમાં કેમ નહીં? પીએમ આવાસ યોજનાથી માંડી ઝૂંપડપટ્ટી રિહેબિલેટ ઓથોરિટી બની છે, એની નીચે કોઈ સ્કીમમાં આ લોકોને કેમ ન સમાવાય? આ પ્રશ્નો છે, પ્રશ્નો પૂછાવા જોઈએ, એના જવાબ પણ સ્પષ્ટ મળવા જોઈએ. આભાર, ફરીથી મળીશું.